હાલોલની રૂબામિન કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ, ફર્નેસ ઓઇલની ટેન્કમાં લાગી આગ. હાલોલના ગોધરા રોડ ઉપર આવેલી રૂબામિન કંપનીમાં આજે સમી સાંજના સમયે ધડાકાભેર બ્લાસ્ટ થતાં કંપની પરિસરમાં અફરાતફરી મચી ગઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ કંપનીમાં ફર્નેસ ઓઇલથી ભરેલી ટેન્કમાં આ બ્લાસ્ટ થયો હતો. ભારે ધડાકા બાદ ઉઠેલા આગના ગોટા અને ઘેરા ધુમાડા કિલોમીટરો દૂર સુધી સ્પષ્ટ દેખાયા હતા. ઘટના બાદ કંપની બહાર લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી. કેમિકલ પ્લાન્ટ હોવાથી આગ વધુ ન ફેલાય તે માટે હાલોલ તેમજ નજીકના વિસ્તારોમાંથી ચાર ફાયર ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગ પર નિયંત્રણ મેળવ્યું હતું. સાથે જ 108 એમ્બ્યુલન્સની ટીમો પણ તાત્કાલિક મદદ માટે પહોંચી ગઈ હતી. હાલોલ ઔદ્યોગિક વસાહતમાં આવેલા કેમિકલ પ્લાન્ટો સમગ્ર વિસ્તાર માટે જોખમી સાબિત થઈ શકે છે. ગત વર્ષે જ આ રૂબામિન કંપનીના નવા પ્લાન્ટનું ખાતમુહૂર્ત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યું હતું. ફાયર ટીમો દ્વારા આગ ઉપર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે, તો આ ઘટનામાં કોઈ કામદારો ઘવાયા હોવા કે જાનહાનિ થઈ હોવાનું સામે આવ્યું નથી.
ગેટ બંધ કર દો, ગેટ.